આવે જો ઘોડાપુર તણાય તમારું નગર, તો નક્કી માનજો કે આજે પરેશ ગોસ્વામી રોયો છે, આજે પરેશ ગોસ્વામી રોયો છે. એટલે જુલાઈ મહિનો છે ને, મને પૂરો વિશ્વાસ છે એ 24 કલાક દરમિયાન જ્યાં પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે પડશે. જ્યાં વરસાદ પડશે ત્યાં 24 કલાક દરમિયાન પવનની સ્પીડ છે 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે તેવી શક્યતા માની રહ્યા છે. બંગાળની ખાડીનું એક પ્રેશર આવી રહ્યું છે અને એને કારણે 9-10 તારીખથી બીજો રાઉન્ડ પણ જુલાઈ મહિનાનો ચાલુ થઈ જશે. છૂટાછવાયા વરસાદો છે એ સૌરાષ્ટ્રના દરેક જિલ્લાની અંદર 24 થી 36 કલાક દરમિયાન જોવા મળશે. કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ત્રણેય મહિનાની અંદર ખૂબ સારા વરસાદો પડશે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
રાજ્યમાં સાર્વત્રિક ચોમાસું બેસી ગયું છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને આપણે વાત કરીએ તો જુનાગઢ અને ઘેડ પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં વરસાદ કેવો રહેશે અને એમાં પણ કયા વિસ્તારોએ સાવચેત રહેવાની જરૂર છે, આ તમામ બાબતોની વાત કરીશું. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે વાત ગુજરાતી.
નમસ્કાર.
પરેશભાઈ, સાર્વત્રિક ચોમાસું બેસી ગયું છે, અનેક વિસ્તારોમાં મેઘમહેર પણ જોવા મળી રહી છે, તો આગામી દિવસોમાં અને ખાસ કરીને જુલાઈ માસમાં વરસાદ કેવો રહેશે?
ચોક્કસથી બેન, આમ તો જણાવું પણ સૌપ્રથમ તો જે આપણે વાત છે કે સાર્વત્રિક વરસાદ આપણે રાજ્યની અંદર જોવા મળ્યો છે અને એક કહેવત છે એમ કે બહુ મથે માનવી ત્યારે વિગોમાન પવાય, પણ રઘુવીર રીજે રાજડા તેથી નવખંડ ભીનો થાય. એવી રીતે આજે નવખંડ ભીનો છે ને એ આ મેઘરાજાએ કર્યો છે. અને આમ જોવા જઈએ તો જે જૂન મહિનો હતો, જૂન મહિનાની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ નોર્મલ રીતે જોવા જઈએ તો આપણા ગુજરાતની અંદર 15 જૂન આસપાસ આવતું હોય છે. પણ ચાલુ વર્ષે એટલે કે 2024ના વર્ષ દરમિયાન 11 જૂન 2024ના રોજ સમય કરતા 4 દિવસ વહેલું છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી સુધીના એરિયામાં નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરી ગયું હતું અને પ્રવેશ કર્યું, પણ દુઃખની વાત એ હતી કે પ્રવેશ કરતાની સાથે જ ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું, ભેજ ઘટી રહ્યો હતો, પવનની દિશાઓ ખોટી હતી, જેને કારણે મમતાબેન ચોમાસું ત્યાં નિષ્ક્રિય થયું અને દરેક ગુજરાતીના અંદરથી એક નિરાશા જેવો માહોલ જોવા મળ્યો અને 10 દિવસ સુધી કન્ટિન્યુ ત્યાં વરસાદ રોકાઈ ગયો, ચોમાસું બ્રેક થયું અને એ પછી અચાનક જ 21 જૂને ફરીથી એનો જે પૂર્વ પાંખ હોય એ ચાલી અને 22-23 તારીખથી પશ્ચિમ પાંખ ચાલી, એટલે ગુજરાતની અંદર પણ ચોમાસું ધીમે ધીમે આગળ થયું અને એ પછી લગભગ 28 જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ પ્રવેશ કરી ગયું. સામાન્ય રીતે જોવા જઈએ તો જેવી રીતે ચોમાસું છે કેરળ, કર્ણાટક, એ પછી ગોવા, મહારાષ્ટ્ર, મુંબઈ અને મુંબઈ પછી સૌ પ્રથમ ગુજરાતની અંદર જયારે વલસાડથી આવતું હોય અને છેલ્લો જિલ્લો છે આપણે બનાસકાંઠા કવર થતો હોય છે. પણ 28 જૂન સુધીમાં લગભગ બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારો છે એ કવર થઈ ચુક્યા છે. નૈઋત્યનું ચોમાસું છે એ ઓલ ઓવર ગુજરાતમાં જૂન મહિનામાં પ્રવેશ કરી ગયું. પણ અહીંયા વાત આપણે જોવાની એ છે કે જૂન મહિનામાં જે નોર્મલ વરસાદ પડતો હોય એના કરતા લગભગ 40% આસપાસ વરસાદ છે ઓછો નોંધાયો છે. જોકે એ પછી જે જુલાઈ મહિનો ચાલુ થયો, જુલાઈ મહિનાના હજુ માત્ર 2 દિવસ થયા છે. આજે 2 જુલાઈ 2024 છે. આજ સુધીમાં ઘણા વિસ્તાર એવા છે કે ત્યાં નોર્મલ કરતા વધારે વરસાદ જોવા મળ્યો. એટલે જે જૂન મહિનામાં જે વરસાદની ખોટ પડી હતી એ આપણે જુલાઈ મહિનાની અંદર ભરપાઈ થઈ રહી છે. મમતાબેન, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે વરસાદ પડ્યો છે એમાં પણ છેલ્લા જે 3 દિવસ છે, આ 3 દિવસની અંદર જે વરસાદ પડ્યો છે એ બે પેરામીટરના આધારે પડ્યો છે. આમ જોવા જઈએ તો એક હતું યુએસી એટલે કે અપર એર સાયક્લોનિક, એક અપર એર સાયક્લોનિક જે ડેવલપ થયું એ આગળ ચાલ્યું, એને કારણે દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદથી જે ભાલ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા. એ પછી એક હતું ડીપ ડિપ્રેશન. જે ડીપ ડિપ્રેશન છે એ ઓખા અને દ્વારકાથી પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં ડેવલપ થઈને ઓખા, દ્વારકા, જામનગર, કચ્છના અમુક વિસ્તારો થઈ મોરબી, સુરેન્દ્રનગર થઈને અત્યારે લગભગ એ અમદાવાદ આસપાસથી એ પસાર થઈ રહ્યું છે. જો કે એ ડીપ ડિપ્રેશન છે એ થોડુંક નબળું પડી ચુક્યું છે, એટલે હવે આગળ ઉપર જતા એની વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પણ એક અંદર જોવા જઈએ તો આજે 2 તારીખ સુધીમાં સાંજ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ખાસ કરીને આવનારા દિવસની વાત કરવા જઈએ તો આ જે વરસાદ છે એ હજુ લગભગ આપણે 24 થી 36 કલાક સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે. જે 24 થી 36 કલાક સુધી અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે તેમાં ખાસ કરીને જે વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, એમાં પણ ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા જેવા વિસ્તાર છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા, આ તમામ વિસ્તારો છે એની અંદર હજુ 24 થી 36 કલાક સુધી સારી એવી વરસાદની તીવ્રતા રહેશે. 2 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓની અંદર હજુ 24 થી 36 કલાકમાં નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે વાતાવરણ છે એ વાદળછાયું રહેશે અને હવે છૂટાછવાયા વરસાદો છે એ સૌરાષ્ટ્રના દરેક જિલ્લાની અંદર 24 થી 36 કલાક દરમિયાન જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની તીવ્રતામાં એક અંદર એક ઘટાડો નોંધાશે, હવે વધારે તીવ્રતા જોવા નહીં મળે. એ પછી કચ્છના વિસ્તારોમાં પણ મોટાભાગે વરસાદ સારા થઈ ચુક્યા છે. કચ્છમાં પણ હજી 24 કલાક વરસાદ રહેશે, પણ હળવાથી સામાન્ય અને છૂટાછવાયા હવે જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વધારે તીવ્રતા રહેવાની છે. એવી જ રીતે જે ઉત્તર પૂર્વના ભાગો છે, એટલે કે જે અરવલ્લી જિલ્લો છે, મહીસાગર જિલ્લો છે, દાહોદ જેવા વિસ્તારો છે, કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ જિલ્લો, આ જિલ્લા એવા છે બધા કે મધ્ય ગુજરાત પણ જેને કહી શકાય અને મધ્ય પૂર્વ ગુજરાત કહી શકાય. આ તમામ વિસ્તારોની અંદર હજુ 24 થી 36 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતની સાથોસાથ 2 થી 3 ઇંચ અથવા તો 4 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ શકે છે. હવે મહત્વની વાત એ છે કે આ જે સિસ્ટમો આગળ ઉપર નીકળી રહી છે એમાં યુએસસી અને ડીપ ડિપ્રેશન એ બંને અત્યારે જે આગળ વધી રહ્યું છે એમ 850 HPA લેવલે એક સરફેસ લેવલ જે છે ત્યાં વધુ પડતો ભેજ છે. 700 HPA ના લેવલે એક શિયર ઝોન જોવા મળી રહ્યો છે. આ તમામ પરિસ્થિતિને કારણે સિસ્ટમ છે એ થોડીક ત્રાસી ચાલી રહી છે. એને કારણે હવે અત્યારથી એટલે કે આજે 2 જુલાઈ 2024 ના રોજ સાંજેથી જે વરસાદો પડશે એ 24 કલાક દરમિયાન જ્યાં પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે પડશે. જ્યાં વરસાદ પડશે ત્યાં 24 કલાક દરમિયાન પવનની સ્પીડ છે 35 થી 40 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ. એટલે ગાજવીજ અને પવન સાથે હવેના વરસાદો હશે, જેને આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ પણ અમારી વેધરની લેંગ્વેજમાં અમે એને શબ્દ આપતા હોય છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ હવે આવનારા દિવસમાં થવાની છે. ઓલ ઓવર જોવા જઈએ તો 24 કલાક છે, 24 થી 36 કલાક એ મેં જે આપને નામ જણાવ્યા એ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે રહેશે. એને બાદ કરતા બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા અને મધ્યમ વરસાદો જોવા મળશે અને 24 થી 36 કલાક પછી ફરીથી એક વખત વાતાવરણ ખુલ્લું પણ થશે. વાતાવરણ ખુલ્લું થશે એટલે કહી શકાય કે આમ તો અત્યારે ખેડૂતો છે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ રોકાઈ આવી રાહ જોઈને બેઠા છે. કેમ કે બેન ઘણા સમયથી વાવણીનો વરસાદ નતો, ત્યારે વાવણીનો વરસાદ પડ્યો, જો કન્ટિન્યુ આ રીતે વરસાદ પડે તો ખેડૂતો છે વાવેતર કરી શકતા નથી. એટલે વાવેતર કરવા માટે એને ગેપ મળે એ પણ જરૂરી છે. એ ગેપ હવે 24 થી 36 કલાકમાં ખેડૂતોને મળી જશે, ખેડૂતો વાવણી કરી શકશે. એટલે ખૂબ સારા સમાચાર છે ખેડૂતો માટે કે હવે આમ તો એવું તો ના કહી શકાય કે ભાઈ વરસાદ છે એ રોકાઈ જશે પછી ઘણા ખેડૂતો હોય કે આવશે જ નહીં, પણ એ પણ ચિંતા નથી, કેમ કે એના માટે પણ સારા સમાચાર આપું કે આ ગેપ છે બહુ ટૂંકો હશે, લગભગ 4-5 દિવસનો હશે. 9-10 તારીખથી બંગાળની ખાડીનું એક પ્રેશર આવી રહ્યું છે અને એને કારણે 9-10 તારીખથી બીજો રાઉન્ડ પણ જુલાઈ મહિનાનો ચાલુ થઈ જશે. એટલે આ વરસાદ છે એ ખૂબ સમય જ થયો છે, એની અંદર વાવેતર થઈ જાય અને એ પછી 9-10 તારીખથી ફરીથી રાઉન્ડ ચાલુ થાય છે. એ લગભગ આ રાઉન્ડ કરતા પણ વધારે તીવ્રતા વાળો રાઉન્ડ હશે, આવું ચોક્કસથી મારું માનવું છે મમતાબેન.
જી બિલકુલ. પરેશભાઈ, એ પણ જાણવા માંગીશ કે સાર્વત્રિક ચોમાસું જે રીતે આપણે વાત કરી એ રીતે બેસી ગયું છે, પરંતુ અનેક એવા વિસ્તારો છે જ્યાં વરસાદ નથી, હજી પણ વાવણી માટે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, તો એની પાછળનું શું કારણ હોઈ શકે?
મેઇન વસ્તુ તો એ છે બેન કે આપણું ગુજરાત રાજ્ય, તમે ને હું છે ને આપણે ગૌરવ લઈ શકીએ એવડું વિશાળ રાજ્ય છે. ઘણા બધા દેશ છે ને એ પણ આપણા ગુજરાતથી નાના હોય છે. આપણે 250 કરતા વધારે તાલુકા છે આપણા રાજ્યની અંદર.
અને એવડો મોટો વિસ્તાર છે એટલે જે સિસ્ટમો વરસાદી આવતી હોય છે, વરસાદી સિસ્ટમ આવવાના બે જ માર્ગ છે આપણા રાજ્યની અંદર. કાં તો બંગાળની ખાડીની અંદર કોઈ વરસાદની સિસ્ટમ બને ને એ આપણા ઉપરથી પસાર થાય, અથવા તો અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ બને અને એ ગુજરાત ઉપરથી પસાર થાય. મુખ્યત્વે એવું બનતું હોય છે કે સિસ્ટમ છે ને એ આપણા રાજ્ય કરતા મોટા ભાગે નાની જ હોય છે, કેમ કે આપણું રાજ્ય એવડું મોટું છે. હવે એ સિસ્ટમ નાની હોય, જે વિસ્તારોમાંથી પસાર થાય છે ત્યાં વરસાદ પડી જાય, જે વિસ્તારોમાંથી પસાર નથી થઈ એને નેક્સ્ટ રાઉન્ડ માટે રાહ જોવાનો વારો આવતો હોય છે. એટલે આ એક સામાન્ય પ્રક્રિયા છે, કુદરતી પ્રક્રિયા છે, સામાન્ય પ્રક્રિયા છે. આનું કોઈ ખાસ કોઈ કારણ હોતું નથી. પણ હા, એક ચોક્કસથી છે કે રાજ્ય એવડું મોટું છે એટલે 250 કરતા વધારે તાલુકા હોય તો એમાં કદાચ 2-3% તાલુકા છે એ બાકાત રહી ગયા હોય, અને 2 થી 3% કે 5% સુધીના વિસ્તારો બાકાત રહીએ તો એમાં કોઈ અજુગતી વાત નથી કે રાજ્યમાં વરસાદ નથી કે ખેંચ પડી ગઈ કે ટકાવારીની દ્રષ્ટિએ કોઈ મોટો ડિફરન્સ ન ગણી શકાય. 2-5% છે એ તો દર વખતે આવી રીતના બાકાત રહી જતા હોય છે, પણ એ આ રાઉન્ડની અંદર બાકાત રહ્યા છે, આખું વર્ષ બાકાત નથી રહેવાના. એટલે હવે નેક્સ્ટ રાઉન્ડ પાછો ચાલુ થશે ત્યારે એમનો વારો આવી જશે. એટલે એમાં કોઈ જે બાકાત છે એ લોકોએ પણ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી.
જી બિલકુલ. પરેશભાઈ, સામાન્ય રીતે તમે જે રીતે વાત કરી કે જૂન મહિનામાં આ વખતે દર વર્ષની સરખામણીએ ઓછો વરસાદ પડ્યો છે, તો આ જુલાઈ મહિનાના જે રીતે આપણે વાત કરી કે વરસાદના બે રાઉન્ડ છે, તો એમાં એ કવર થઈ જશે, એની ઘટ પૂરી થઈ જશે વરસાદ?
બેન, જુલાઈ મહિનાની અંદર બીજો રાઉન્ડ છે 9-10 તારીખથી ચાલુ થઈ રહ્યો છે, એ પછી પણ પાછા રાઉન્ડ તો આવવાના છે, માત્ર બે રાઉન્ડ રહેવાના નથી. ખાસ કરીને જે જૂન મહિના દરમિયાન વરસાદની ઘટ પડી છે એનું મેઇન કારણ કે 15 જૂનથી ચોમાસું ચાલુ થતું હોય એટલે જે જૂન મહિનો છે ને એને અમારે જે એના ડેટા કલેક્ટ કરતા હોય એની અંદર માત્ર પાછળના 15 દિવસ, 15 જૂનથી લઈને 30 જૂનનો સમય છે એ જ ગણવાનો હોય છે. ઘણી વખત એવું બને કે જૂન મહિના દરમિયાન 15 દિવસની અંદર છેલ્લા 5-10 દિવસ જ વરસાદ પડે અને ઓછો વરસાદ પડે તો જૂન મહિનાની સરેરાશ છે એના કરતા ટકાવારીમાં આંકડા ઓછા આવતા હોય છે. પણ જુલાઈ અને ઓગસ્ટ આ બે મહિના એવા છે કે જેમાં ખૂબ વરસાદનું પ્રમાણ જોવા મળતું હોય, એટલે જૂન મહિનાની જે ઘટ હોય એ જુલાઈમાં પૂર્ણ થઈ જતી હોય. અને ખાસ કરીને આ વર્ષે પણ એવું જ થશે, જુલાઈ મહિના દરમિયાન આ ઘટ પૂરી થશે. ઘટ પૂરી થવાના પણ બે મહત્વના કારણ છે. કેમ કે ગયા વર્ષે આપણે ઓગસ્ટ મહિનાથી અલનીનો સક્રિય થયો હતો. હવે એ અલનીનો છે ઘણા ટાઈમથી ન્યુટ્રલ છે અને જુલાઈ મહિના દરમિયાન એ લાનીના થવા જઈ રહ્યો છે. અને જ્યારે જ્યારે લાનીના થાય ત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બનવાની પ્રક્રિયા છે એ મજબૂત થઈ જતી હોય છે, વરસાદી સિસ્ટમો વધારે બનતી હોય છે. અને લા નીનાને કારણે માત્ર ગુજરાત કે ભારત જ નહીં, સમગ્ર એશિયા ખંડની અંદર સારા વરસાદો પડતા હોય છે. એટલે આ વખતે પણ લા નીના છે એ સક્રિય થવાનું છે, જેને કારણે આપણે જુલાઈ મહિના દરમિયાન ખૂબ સારા વરસાદ પડશે. અને બીજું એક જે પેરામીટર છે એ છે આઈઓડી. આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે હિન્દ મહાસાગર છે, જે શ્રીલંકાથી દક્ષિણ તરફનો જે ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર છે, આ સમુદ્રની અંદર જે તાપમાન ખૂબ પોઝિટિવ ફેઝમાં હોય તો બંગાળની ખાડી અને અરબ સાગરમાં વધારે સિસ્ટમ બને, એટલે એને આઈઓડી કહેવામાં આવે છે. ને એ આઈઓડી છે એ પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનું છે.
જુલાઈમાં લાનીના પણ સક્રિય થવાનો છે. આ બંને પરિબળોને કારણે જુલાઈ મહિના દરમિયાન સારા વરસાદ પડવાના છે. આમ જોવા જઈએ તો ગઈકાલને આજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જુલાઈ મહિનાની શરૂઆતમાં જ સારા વરસાદો નોંધાઈ ચુક્યા છે. 9-10 તારીખથી નવો રાઉન્ડ ચાલુ થશે, એમાં મેં આપને જણાવ્યું કે આના કરતા પણ તીવ્રતા છે એ વધારે જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એટલે જૂન મહિનામાં જે ખાધ છે એ પૂર્ણ થઈ જશે અને કહી શકાય ને કે આવે જો ઘોડાપુર તણાઈ તમારું નગર. આ તો જુલાઈ મહિનો છે ને વરસાદનો ખાસ કહેવાય. આવે જો ઘોડાપુર તણાઈ તમારું નગર, તો નક્કી માનજો કે આજે પરેશ ગોસ્વામી રોયો છે, આજે પરેશ ગોસ્વામી રોયો છે. એટલે જુલાઈ મહિનો છે ને, મને પૂરો વિશ્વાસ છે બેન કે જૂનનો જે ટકાવારીની દ્રષ્ટિએ છે એમાં વધી જશે. સામાન્ય કરતા વધારે વરસાદો છે એ પણ આમાં નોંધાય તેવી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. કહો છો ને મને દુર્બળ દીવાને, કહો છો ને મને એવો દુર્બળ દીવાને, આ ફરે છે જ્યાંથી પૃથ્વી એ ધરો છટકાવી દેવો છે. એટલે ચિંતા નહીં કરો, લાનીના અને આયોડીને કારણે ખૂબ સારા વરસાદો થશે.
જી બિલકુલ. પરેશભાઈ, એક ચર્ચા એવી પણ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તો સામાન્ય માણસને જે રીતે સમજાય એ રીતે કઈ રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે અને કઈ રીતે વરસાદ આવે છે એ આપની પાસેથી સાયન્ટિફિક રીતે સમજવા માંગીશ.
મહત્વની જે ભાગ ભજવતું હોય છે ને બેન, એ દરિયાઈ પવનો અને તાપમાન છે ને એના ઉપર વધારે આધાર રહેતો હોય છે. જેમ અમે આપને લાનીના કે આયોડી કે અલનીનોની જે વાત કરીએ છીએ, એમજેઓની વાત કરીએ છીએ, આ તમામ પરિબળથી જળવાયુ જે ગરમ થાય છે એના ઉપર હોય છે, તાપમાન ઉપર જ આધાર રહે છે. પેસિફિક મહાસાગરનું તાપમાન ઊંચું જાય કે હિન્દ મહાસાગરનું તાપમાન ઊંચું જાય, એના ઉપર ભારતના હવામાનનો ખાસ આધાર રહેતો હોય છે. બીજું છે હવાઓની દિશા અને હવાઓની ગતિ. જે પવનો ચાલતા હોય, અત્યારે જે ચોમાસું પવન જેને આપણે કહેવામાં આવે છે, આપણે આને નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ. શું કામ નૈઋત્યનું ચોમાસું કહેવામાં આવે છે? કે આ નૈઋત્યના જે પવનો છે એ ભેજ અને વરસાદ લઈને આવતા હોય છે. મુખ્યત્વે અત્યારના પવનો છે એ તમે મોડલોમાં અથવા તો અમુક સેટેલાઇટના માધ્યમથી તમે જોશો એટલે ખ્યાલ આવશે. આ પવનો છે પ્રશાંત મહાસાગર થઈ સિંગાપુર અને મલેશિયા ઉપર થઈ અને આ પવનો છે આફ્રિકાની બાજુમાં આવેલ મડાગાસ્કર ટાપુ છે ત્યાં સુધી જતા હોય, ત્યાંથી તાન્ઝાનિયા છે, સોમાલિયા છે, કેન્યા છે, આ દરિયાકાંઠે થઈ અને આફ્રિકાથી આ પવનો છે ગુજરાત સુધી પહોંચતા હોય છે. એટલે આ પવનો છે ને એ નૈઋત્યના પવનો હોય છે અને આ પવનોનો મહત્વનો રોલ હોય છે. હવે જયારે દરિયાઈ તાપમાન ઊંચું હોય અને ત્યાં હવાઓ છે ને એ ઘડિયાળની ઉલટી દિશામાં ફરે, જેને આપણે એન્ટી ક્લોક કહેવામાં આવે છે, એ ઘડિયાળની ઉલટી દિશામાં ફરે. અને વૈજ્ઞાનિક નિયમ છે, જે દરિયામાં હવાઓની દિશાઓ છે એ ઘડિયાળની ઉલટી દિશામાં ફરે છે એટલે એમાં લો પ્રેશર બને છે. એ લો પ્રેશર છે એ દરિયામાંથી નીચેથી ઉપરની તરફ બધું ખેંચે છે, એટલે એ દરિયામાંથી પાણી અને હવા બધું ઉપરની તરફ ખેંચે એટલે ત્યાં પાણીનો જથ્થો ભેગો થાય અને જેમ વધારે તાપમાન હોય એમ આ વધારે મજબૂત સિસ્ટમ બને છે. આ જે લો પ્રેશર હોય એ જમીન દરિયામાંથી પાણી ઉપર ચડાવે છે અને એ હવાની સાથે હવા અને પાણી બધું મિક્સમાં ફરવા લાગે છે અને એ વધારે તાપમાન હોય તો એ લો પ્રેશર, લો પ્રેશર વધારે મજબૂત થાય તો એ વેલમાર્ક લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર મજબૂત થાય તો ડિપ્રેશન બને અને ડિપ્રેશન જો વધારે મજબૂત થાય તો એને ડીપ ડિપ્રેશન કહેવામાં આવે. આ પ્રકારની ચાર કેટેગરીમાં આ વરસાદની સિસ્ટમો હોય છે. એટલે આ જે આ રીતનું ડીપ ડિપ્રેશન બનતું હોય, હવે જેટલો એને દરિયાની અંદર વધારે સ્પેસ મળે એટલું વધારે મજબૂત બને. ઘણી વખત એવું થાય કે દરિયાકાંઠાથી એકદમ નજીક બને તો એ નબળું બને, દૂરથી બનતું આવે તો જેમ દરિયામાં આગળ ગતિ કરતું જાય એમ મજબૂત બનતું જાય. અને એમાં પણ જે વિસ્તારોમાંથી આ પસાર થતું હોય ત્યાં ઊંચું તાપમાન હોય તો વધારે મજબૂત થાય, નીચું તાપમાન હોય તો નબળું બને છે. કેમ કે ટેમ્પરેચર છે ને એને એક નવી એનર્જી આપતું રહે છે એટલે વધારે મજબૂત થતું હોય છે. આ રીતની એક વરસાદી સિસ્ટમ બને અને એ સિસ્ટમ પછી નીચેથી મેં આપને કીધું એમ કે હવા છે એ ઘડિયાળની ઉથમી દિશામાં ફરીને નીચેથી બધું ઉપર ખેંચે છે, એક્ઝોસ્ટ ફેનની જેમ કે વેક્યુમની જેમ બધું ઉપર ખેંચે છે. એ પાણીનો જથ્થો જે ઉપર લઈને ચાલતું હોય ને એ જ્યારે પણ પછી જમીનની સપાટી ઉપર આવી જાય ત્યાંથી પસાર થાય એટલે જેટલું પાણી ઉપર ખેંચાણું હોય દરિયામાંથી એ બધું વરસાદના રૂપે જમીન ઉપર આવે છે. પણ આ વાદળો છે એ 850 HPA level અથવા તો 700 HPA લેવલે હોય તો જ વરસે. જો એના કરતા વધારે ઊંચાઈ ઉપર હોય તો આ વરસાદ છે ને માત્ર માત્ર વાદળ દેખાય ને આપણે માત્ર એક કહી શકાય ને કે જે ધુમ્મસ જેવું વાતાવરણ ઝાકળ પડતી એમ કોક કોક છાંટા પડતા હોય એવા માત્ર છાંટા પડે. કેમ કે વધારે ઊંચાઈ ઉપર હોય તો એ પાણી નીચે આવી શકતું નથી. એ જ્યાં પછી આગળ ચાલતું જાય, જ્યાં પાછું એ નીચે આવે ને ત્યારે જ એ પાણી પાછું વરસાદના રૂપમાં આવતું હોય છે. એટલે આ એક આખી પૂરી પ્રોસેસ છે, આ પૂરી પ્રક્રિયા છે અને આ એક પ્રકારનો કુદરતી અથવા તો વૈજ્ઞાનિક નિયમ તમે કહી શકો, એ જ નિયમ આની અંદર ડીપ ડિપ્રેશન અને લો પ્રેશરની અંદર થાય છે. અને આવા લો પ્રેશરો છે એ અરબી સમુદ્રની અંદર ચાલુ વર્ષે પણ બનતા રહેશે. બનતા રહેશે એનું મેં આપને કીધું એમ અમને ફૂલ કોન્ફિડન્સ એટલા માટે છે કે આ વખતે લાનીના સક્રિય થશે અને એની સાથોસાથ IMD પોઝિટિવ ફેઝમાં રહેશે. અને બીજું પેરામીટર છે એમજેઓ. એમજેઓ છે તો શોર્ટ ટાઈમ પેરામીટર કહેવામાં આવે છે, પણ એમજેઓ નું ફૂલ ફોર્મ થાય મિડલ ઝુલન ઓશન. એ પણ જો પોઝિટિવ ફેઝમાં હોય તો આપણે સારા વરસાદો નોંધાતા હોય છે. એટલે મારું ચોક્કસ માનવું છે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ત્રણેય મહિનાની અંદર ખૂબ સારા વરસાદો પડશે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે વાવણી લાયક વરસાદ છે એ પણ રાજ્યના લગભગ હું માનું ત્યાં સુધી 90 થી 92% વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. જે વિસ્તારો બાદ રહ્યા છે એને પણ લગભગ હવે 4-5 દિવસના ગેપ પછી ફરીથી બીજો રાઉન્ડ આવશે ત્યારે એને પણ વરસાદ થઈ જશે અને એકંદરે ચોમાસું સારું રહેશે અને આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મમતાબેન, આવું મારું માનવું છે.
જી બિલકુલ. પરેશભાઈ, અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પરેશભાઈ જે રીતે વાત કરી કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, જ્યાં પણ વરસાદની ઘટ આવી છે તે જુલાઈ માસના અંત સુધીમાં પૂરી થઈ જશે. તો અત્યારે બસ આટલું જ. ફરી હવામાનને લઈને આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.